જય શ્રી Krishna. મારી આ ગુજરાતી ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર મિત્રો, જીવનમાં સુખ અને દુઃખ તો એક સિક્કાની બે બાજુ જેવા છે. ક્યારેક ખુશીઓનો સાગર છલકાય છે તો ક્યારેક નિરાશાની ઘેરી રાત છવાઈ જાય છે. પણ શું નિરાશ થઈ જવું એ જ અંતિમ વિકલ્પ છે? ભગવાન શ્રી Krishna ભગવદ્ ગીતાના અમૃતમય જ્ઞાન દ્વારા આપણને આ પરિસ્થિતિનો સામનો કેવી રીતે કરવો તે શીખવે છે. આજના આ વિડીયોમાં અમે તમારા માટે લાવ્યા છીએ શ્રી Krishna ના પ્રેરણાદાયક ઉપદેશો અને ગીતાના સારને, જે તમને દુઃખના સમયે પણ હિંમત અને આશાનો માર્ગ બતાવશે. જાણો કેવી રીતે જીવનના આ બે પૈડાનો સામનો કરીને તમે આગળ વધી શકો છો અને એક સંતુલિત જીવન જીવી શકો છો. તો મિત્રો, જો તમે પણ જીવનના ઉતાર ચઢાવથી પરેશાન છો અને શ્રી Krishna ના જ્ઞાન દ્વારા એક નવી દિશા મેળવવા માંગો છો, તો કૃપા કરીને આ વિડીયોને અંત સુધી જરૂરથી જુઓ. અને જો તમને આ પ્રયાસ પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમારા મિત્રો અને પરિવારજનો સાથે પણ આ અમૂલ્ય જ્ઞાન શેર કરો. અને હા મિત્રો, કોમેન્ટમાં જય શ્રી Krishna જરૂર લખી દેજો. તો ચાલો આગળ વધીએ, કારણ કે પરમાત્મા જાણે છે કે આ આત્માઓના ખભા પર જ તે પરિવર્તન લાવવાનો છે. જો પરમાત્મા તમને દુઃખોના દરવાજા સુધી લાવ્યા છે તો વિશ્વાસ રાખો કે તે તમને સુખના સાગર સુધી પણ લઈ જશે. દરેક આંધી પછી શાંતિ આવે છે, દરેક અંધારું પ્રકાશને જન્મ આપે છે. જે થયું તે સારું થયું, જે થઈ રહ્યું છે તે પણ સારું છે, જે થશે તે પણ સારું જ થશે. બસ તમે તે ઈશ્વરની મરજી પર ભરોસો રાખો જેણે તમને બનાવ્યા છે. જે દિવસે તમે માની લેશો કે બધું તેની ઈચ્છાથી થાય છે, તે દિવસે તમારા બધા દુઃખ ખતમ થઈ જશે. જે તમારું છે તે તમારાથી ક્યારેય દૂર નહીં જાય, અને જે દૂર જઈ રહ્યું છે સમજો કે તે ક્યારેય તમારું હતું જ નહીં. જેને હું જાણું છું તે મને નથી જાણતો, પણ જે મને નથી જાણતો તે જ સૌથી વધારે જાણવાના ભ્રમમાં ખોવાયેલો રહે છે. ત્યાગ તે જ કરે છે જેને પામવાની કોઈ ઈચ્છા નથી રહેતી, અને જેણે બધું પામી લીધું હોય તે ઈચ્છાઓથી જ હારી જાય છે. ક્યારેક નિંદાની દિવાલો સાથે અથડાઈને જ સત્યની બારીઓ ખુલે છે, અને ત્યારે સમજાય છે કે લક્ષ્યને બદનામીઓથી ડરાવવાની જરૂર નથી હોતી, કારણ કે જ્યારે લક્ષ્ય મળે છે તો નિંદકોના અભિપ્રાયો આપોઆપ બદલાઈ જાય છે. જે મનુષ્ય શંકા કરે છે તે ફક્ત સંબંધો જ નથી તોડતો, તે આત્માનું લોહી વહાવે છે. અને પછી શાંતિ તે પુરુષને મળે છે જે ઈચ્છા અને મમતાથી રહિત થઈને અહંકારનો ત્યાગ કરે છે, કર્મમાં રમ્યા કરે છે, ફળની ચિંતાથી પર. પરંતુ તે જ પુરુષ જે યોગ રહિત હો, જેમાં સંકલ્પની આગ ન હો, જેની ભાવના બુઝાઈ ચૂકી હો, તે ફક્ત દિશા ભૂલે છે, મંજિલ નથી પામતો. ભાગ્ય, ઈશ્વર, સમય આ બધા બહાના બની જાય છે જ્યારે મનુષ્ય સ્વયંને કર્મથી દૂર કરી દે છે. ભાગશો નહીં, કારણ કે પડકારો પીછો નથી છોડતા. અને યાદ રાખો, કોઈ પણ રાહ જો સરળ લાગી રહી હોય તો યા તો તે કોઈની છે જ નહીં અથવા ત્યાં મંજિલ નથી. આત્મસંયમ તે જ અગ્નિ છે જેમાં બધા દોષો બળે છે. ઈશ્વર ફક્ત તે નથી જેને તમે પૂજો છો, તે તે પણ છે જે તમારા ભીતરમાં બેસીને તમારી શંકા, ડર અને પ્રેમ બધું જ જોઈ રહ્યો છે.
જે વ્યક્તિ આત્માથી જોડાઈ જાય છે તે પોતાના કર્મને પૂજા બનાવી દે છે અને જે કર્મને બોજો સમજે છે તે જીવનને બોજો બનાવી લે છે. શ્રીકૃષ્ણ કહે છે, જ્યારે તમે તમારા કામમાં આનંદ શોધી લો છો ત્યારે જ તમે પૂર્ણ થાઓ છો, અને પૂર્ણતાનો અર્થ છે સમર્પણ. હું અને મારુંથી મુક્ત થઈ જવું, કારણ કે જ્યારે તમે ખુદને સમર્પિત કરી દો છો ત્યારે તમે ઈશ્વર થઈ જાઓ છો. ભૂત, વર્તમાન અને ભવિષ્ય, આ બધું મારામાં છે, પરંતુ વાસ્તવિકતા એ છે કે જે મને સમજે છે તે ખુદને નથી સમજતો અને જે ખુદને જાણી લે તે મને પામી જ લે છે. તે દાન સાત્વિક હોય છે જે વિના સંકોચ, વિના દેખાડો, ફક્ત કર્તવ્યની ભાવનાથી કોઈ જરૂરિયાતમંદને આપવામાં આવે. પરંતુ એ પણ ધ્યાન રાખવું, કર્તવ્યનું ફળ માંગવું ઠીક તેવું જ છે જેમ દીપકથી અંધકારની માંગ કરવી, અને ત્યારે શાંતિ તેઓને જ મળે છે જે સુખ અને દુઃખ બંનેમાં સમાન રહે છે, કારણ કે સમાનતા જ મુક્તિ છે અને મુક્તિ કોઈ સ્થાન નથી, એક સ્થિતિ છે. વિશ્વાસ ફક્ત એક શબ્દ નથી, તે બ્રહ્માંડની સૌથી મોટી ચાવી છે અને આ ચાવી ત્યારે જ કામ કરે છે જ્યારે હાથમાં બે દોરા હોય, એક કઠિન પરિશ્રમનો અને બીજો દૃઢ સંકલ્પનો. જે મનુષ્ય પોતાના સંકલ્પથી ક્યારેય નથી ડગતો, ભલે માર્ગ કાંટાઓથી ભરેલો હોય, પરંતુ તેનું આત્મબળ જ તે દીપક છે જે અંધકારમાં પણ રાહ દેખાડે છે, અને તે જ દીપક જ્યારે ભીતર બળે છે ત્યારે સત્ય બહાર ચમકે છે. મનુષ્યનો સૌથી મોટો શત્રુ જો કોઈ હોય તો તે તેનું અવિવેકપૂર્ણ મન છે, જે નિરર્થક ઈચ્છાઓને જન્મ આપીને તેને તે જ મૃગતૃષ્ણામાં ફસાવી દે છે જ્યાં પામવાની કોઈ સીમા નથી અને ખોવાનું કોઈ અંત નથી. તેથી મનને સાધવું જ પ્રથમ ધર્મ છે અને મનને સાધવાનો સૌથી સરળ ઉપાય છે અભ્યાસ અને વૈરાગ્ય, કારણ કે અનિયંત્રિત મન જ જીવનની વિફળતાઓનું મુખ્ય દ્વાર બની જાય છે. જે દિવસે તમે આ સમજી લીધું કે ભાગ્ય અને ઈશ્વરની ઈચ્છા બહાના નથી, પરંતુ જવાબદારીથી બચવાનો મુખોટો બની ચૂક્યા છે, તે જ દિવસે તમારા જીવનની અસલી શરૂઆત થશે. જે થવાનું છે તે થઈને જ રહેશે, જે નથી થવાનું તે ક્યારેય નહીં થાય. આ વાક્યમાં સમગ્ર બ્રહ્માંડનું ગણિત છુપાયેલું છે, પરંતુ આ રહસ્યને ફક્ત તે જ જાણી શકે છે જે ચિંતા અને ભયની બેડીઓને તોડીને કર્મનો પર્વત ચઢવા તૈયાર હો. સંતુલન ફક્ત શરીરનું નહીં, વિચારોનું પણ હોવું જોઈએ, કારણ કે એક અસંતુલિત વિચાર લાખો શુભ કર્મોને પણ અપવિત્ર બનાવી દે છે. ક્યારેય કોઈની નિંદાથી ડગમગશો નહીં, કારણ કે જેવી સફળતા ટકોરા મારે છે, આલોચના કરનારા તાળીઓ વગાડવા લાગે છે. તેથી આલોચના તમારી યાત્રાનો ધ્વનિ છે, તેને રોકાવાનું કારણ ન બનાવો, પરંતુ વધુ ઝડપથી ચાલવાનો સંકેત સમજો. જે મૃત્યુની ક્ષણોમાં મારું સ્મરણ કરે છે તે ફક્ત મોક્ષ જ નહીં, તે ચીર શાંતિને પણ પામી લે છે, જે ના સમયમાં છે, ના શરીરમાં, ના જ કોઈ ઉપાસનામાં, તે ફક્ત સમર્પણમાં છે.
સ્વાર્થ એક એવો ધુમાડો છે જે સંબંધો, ભાવનાઓ અને આત્માની પવિત્રતાને ધીમે ધીમે ગળી જાય છે. તેથી નિઃસ્વાર્થ બનો, કારણ કે નિઃસ્વાર્થ મન જ તે અરીસા જેવું છે જેમાં તમે ખુદને પણ સ્પષ્ટ જોઈ શકો છો અને ઈશ્વરને પણ. ક્યારેક જીવનનો સૌથી ઊંડો ઉત્તર કોઈ તપસ્યામાં નહીં, પરંતુ એક નિષ્કામ કર્મમાં છુપાયેલો હોય છે. તેથી દરેક કર્મ આ ભાવથી કરો જાણે તે અંતિમ હોય, અને દરેક ભાવના આ વિશ્વાસથી રાખો જાણે ઈશ્વર સ્વયં તમારા ભીતરમાં વિદ્યમાન છે. જીવનનો સાર એ નથી કે તમે કેટલું અર્જિત કરી શક્યા, પરંતુ એ છે કે તમે કેટલું સમર્પિત રહી શક્યા. જે મનુષ્ય શંકા કરે છે તે કોઈ બીજાથી નહીં, પોતાના જ હૃદયથી દૂર થઈ જાય છે, અને જ્યારે હૃદયથી અંતર બની જાય ત્યારે ના વિશ્વાસ રહે છે, ના શક્તિ, ના શાંતિ, ના જ સાહસ. શંકા ફક્ત શરીરની ઊર્જા જ નથી ચૂસતી, તે આત્માની મુસ્કાન પણ ગળી જાય છે. તેથી સ્પષ્ટ બનો, શંકારહિત બનો, કારણ કે જેના ઈરાદા સ્પષ્ટ હોય છે તેના રસ્તા સ્વયં ઈશ્વર બનાવી દે છે. જીવનના પડકારોથી ભાગનારો ક્યારેય સ્વયંને નથી સમજી શકતો, કારણ કે તે દરેક વખતે કોઈ બીજાને દોષ આપીને પોતાના કર્તવ્યથી મોં ફેરવી લે છે. પરંતુ જેણે પોતાના કર્મને પોતાનો ધર્મ સમજી લીધો તેના માટે જ શ્રી કૃષ્ણ કહે છે, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. જીવનનું સાચું સુખ ઈચ્છાઓની પૂર્તિમાં નથી, પરંતુ ઈચ્છાઓની સમાપ્તિમાં છે. અને જ્યારે મનુષ્ય હું અને મારું ત્યાગીને તારું અને તું જમા રમમાણ થઈ જાય છે, ત્યારે તે જીવનમાં નહીં, પરંતુ મોક્ષમાં જીવે છે. જે આ સહારો ઓળખી લે છે તે મૃત્યુમાં પણ મુસ્કાન શોધી લે છે અને સંઘર્ષમાં પણ સૌંદર્ય. ક્યારેક જીવનની સૌથી સુંદર વાત એ હોય છે કે તે ક્યારેય તેવું નથી હોતું જેવું તમે વિચાર્યું હતું, પરંતુ જેટલું તમે શીખ્યા, જેટલું સહન કર્યું, જેટલું તૂટ્યા, તે જ તમારી અસલી મૂડી છે, કારણ કે આ તૂટન જ તમને ઈશ્વર સુધી પહોંચાડે છે. અને જ્યારે વ્યક્તિ પોતાના કામમાં આનંદ શોધી લે છે ત્યારે તે ફક્ત કર્મ નથી કરતો, પરંતુ પૂજા કરે છે. એવું કર્મ જેમાં શંકા નહીં, સમર્પણ હો. એવું સમર્પણ જેમાં ભય નહીં, વિશ્વાસ હો. અને એવો વિશ્વાસ જેમાં હું અને તુંનો ભેદ ના રહે જાય. તે જ સાચો યોગી હોય છે, જે સુખ અને દુઃખમાં એક સરખો રહે છે, જે હાનિ અને લાભમાં વિચલિત નથી થતો, અને જે આ સંસારને ના અપનાવે છે, ના ત્યાગે છે, બસ નિભાવે છે. કદાચ એટલે જ શ્રીકૃષ્ણ કહે છે, હું ભૂત, ભવિષ્ય અને વર્તમાનને જાણું છું, પણ મને કોઈ નથી જાણતું, કારણ કે જે સંપૂર્ણ છે તેને કોઈ સમજી નથી શકતું, ફક્ત અનુભવ કરી શકાય છે. પરિવર્તન જ શાશ્વત છે. શાંતિ તેમાં જ છે જ્યાં કંઈ પણ સ્થિર નથી, તેમ છતાં આત્મા સ્થિર રહે છે. શ્રીકૃષ્ણ કહે છે, જ્યારે તમે જીવનને પકડવા માંગો છો ત્યારે તે રેતી બનીને આંગળીઓથી સરકી જાય છે, અને જ્યારે તમે તેને વહેવા દો છો ત્યારે તે નદી બનીને તમને પોતાની સાથે વહાવી લે જાય છે. આ જીવનનો સૌથી સુંદર વિરોધાભાસ છે. મનની ઈચ્છાઓ તે દિવાલો છે જે તમને કેદ કરી દે છે, અને ધ્યાન તે બારી છે જ્યાંથી તમે ખુદને જોઈ શકો છો. ક્યારેક મૃત્યુ જીવનથી વધુ શાંત હોય છે, કારણ કે તે તમને જન્મના ભ્રમથી મુક્ત કરી દે છે. મૃત્યુ ફક્ત આત્માના વસ્ત્રો બદલવાની પ્રક્રિયા છે, ડર શાનો? જે તમે ખોયું તે ક્યારેય તમારું નહોતું. જે તમારું છે તે તમે ખોઈ નથી શકતા. પરિવર્તનશીલતા જ એકમાત્ર નિશ્ચિતતા છે. મનુષ્ય ઈચ્છાઓની પાછળ ભાગતા ભાગતા તે ભૂલી જાય છે કે શાંતિ ત્યાગમાં છે, પામવામાં નહીં. ઈચ્છા દુઃખની જનની છે. જે મન ઈચ્છાઓથી ભરેલું છે તે ક્યારેય વિશ્રામ નથી પામતું. ઈશ્વર દરેક તે ખૂણામાં છે જ્યાં મન ખાલી હોય છે, જ્યાં શંકા નહીં, જ્યાં મૌન છે, ત્યાં જ તેનું નિવાસ છે. જ્યારે તમે ધ્યાન કરો છો ત્યારે તમે ઈશ્વરથી નહીં, સ્વયંથી મળો છો. અને જ્યારે તમે સ્વયંને જાણી લો છો ત્યારે સંસારની બધી સમસ્યાઓ દૂર થઈ જાય છે. મેડિટેશન કોઈ ક્રિયા નથી, આત્માની એક યાત્રા છે, એક જ્યોત છે જે ભીતર બળે છે અને અંધકારને ભસ્મ કરી દે છે. ધ્યાન તમને તમારા જ મનની ઊંડાઈઓમાં લઈ જાય છે, જ્યાંથી પાછા ફરીને તમે તે જ નથી રહેતા, તમે સંપૂર્ણ થઈ જાઓ છો. આ સંસારમાં કોઈ પૂર્ણ નથી હોતું, પરંતુ જે ખુદને મળવાનું સાહસ કરે છે તે અધૂરાપણામાં પણ પૂર્ણતા જોઈ લે છે. આપણે જીવનને બે રંગોમાં વહેંચી દીધું, સુખ અને દુઃખ. સુખમાં ઉછળીએ છીએ, દુઃખમાં તૂટીએ છીએ. પરંતુ શું પ્રકાશ વિના અંધકાર વ્યાખ્યાયિત થાય? જે દરેક સ્થિતિમાં સમ રહે છે તે જ જ્ઞાની છે, તે જ સ્થિર છે, તે જ મુક્ત છે. દરેક રાત એક દિવસની શરૂઆત છે અને દરેક આંસુ એક મુસ્કાનનું બીજ બની શકે છે, જો તમે સંતુલન જાળવી રાખો. વિશ્વાસ કોઈ બાહ્ય વિચાર નથી, તે આત્માની ઊંડાઈમાં બેઠેલો નિર્ણય છે. જેવું તમે વિચારો છો તેવું જ તમારું સંસાર બને છે. જે ખુદને દુઃખી સમજે છે તેનું જીવન દુઃખી હોય છે. જે ખુદને શાંત સમજે છે તેને તોફાનોમાં પણ સુકૂન મળે છે. તમે ખુદને ક્યારેય મળ્યા નથી, તેથી તમે ખુદને નથી ઓળખતા. જ્યારે તમે ખુદને ઓળખી લેશો ત્યારે તમે દુનિયાથી અલગ દેખાશો અને અલગ દેખાવું એ જ તમારી સૌથી મોટી તાકાત હશે. આપણે ઈશ્વરને મંદિરોમાં શોધીએ છીએ, જ્યારે તે દરેક શ્વાસમાં છે. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, હું જ બ્રહ્મા છું, હું જ વિષ્ણુ અને હું જ મહેશ છું. જેણે આ સમજી લીધું તેના માટે કોઈ ભય શેષ નથી રહેતો. તમે વિચારો છો કે તમે નાના છો, પરંતુ ઈશ્વરે તમને પોતાના જેવા બનાવ્યા છે, તો પછી તમે શા માટે સંકોચ કરો છો? મૃત્યુ ફક્ત એક પરિવર્તન છે, જેમ એક પાંદડું પડે છે અને તેમાં નવો અંકુર ફૂટે છે. જે આવ્યું છે તે જશે, પરંતુ જે જાણી ગયો છે તે ક્યારેય નથી ખોવાતો. જે મનુષ્ય સ્વયંને જાણી ગયો તે કોઈ ધર્મ, કોઈ ચર્ચા, કોઈ જીત, હારથી પર થઈ ગયો. જે સ્વયંથી નથી હાર્યો તેને કોઈ નથી હરાવી શકતું. ગુસ્સામાં લેવાયેલો દરેક નિર્ણય ક્યારેક ને ક્યારેક પસ્તાવામાં બદલાઈ જ જાય છે. જ્યારે મનુષ્યના મનમાં ક્રોધ ઉગે છે ત્યારે તેનું મગજ નિર્ણય લેવાની ક્ષમતા ગુમાવી બેસે છે, વિવેક શૂન્ય થઈ જાય છે અને તે શૂન્યમાં વ્યક્તિ સ્વયંનું જ સર્વનાશ કરી દે છે. ભગવદ્ ગીતા કહે છે, જીવનનું સૌથી મોટું સત્ય મૃત્યુ છે. જે આ સત્યથી ભાગે છે તે જીવનની સૌથી જરૂરી તૈયારીથી મોં ફેરવે છે.
શ્રી કૃષ્ણે અર્જુનને કહ્યું, હે પાર્થ, આ શરીર નાશવંત છે, પરંતુ આત્મા અવિનાશી છે. આ ઉપદેશ ફક્ત યુદ્ધભૂમિ માટે નહોતો, પરંતુ દરેક તે વ્યક્તિ માટે હતો જે પોતાના જીવનમાં દ્વંદ્વથી લડી રહ્યો છે. દરેક ઇન્સાન મોતથી ડરે છે, પરંતુ જે મૃત્યુને સમજી ગયો તે જીવનને જીવવાનું શીખી ગયો. ક્રોધ તે અગ્નિ છે જે ભીતર જ ભીતર બાળી નાખે છે. ભગવાન શ્રી કૃષ્ણે ગીતામાં સ્પષ્ટ કહ્યું છે, ક્રોધથી મોહ ઉત્પન્ન થાય છે, મોહથી સ્મૃતિ ભ્રમિત થાય છે, સ્મૃતિ ભ્રાંતિથી બુદ્ધિ નષ્ટ થાય છે અને બુદ્ધિના નાશથી મનુષ્ય પતન તરફ વધે છે. ગુસ્સો તે તલવાર જેવો છે જે પકડનારનો જ હાથ કાપી નાખે છે. તેથી દરેક મનુષ્ય પોતાના વર્તમાનની ખુશીઓને ક્રોધ, ભય અને ભ્રમથી બચાવીને રાખવી જોઈએ, કારણ કે જે વર્તમાનને નષ્ટ કરે છે તે ભવિષ્યના કોઈ સુખનો અધિકારી નથી બનતો. શ્રી Krishna કહે છે, જે પોતાના મનને જીતી લે તે જ સાચો વિજેતા છે અને જે મનથી હારી ગયો તેના માટે સંસાર પણ એક યુદ્ધભૂમિ બની જાય છે. કારણ કે જ્યારે મનુષ્ય પોતાની ઇન્દ્રિયો પર શાસન કરે છે ત્યારે તે પોતાના ભીતરમાં પરમાત્માની અનુભૂતિ કરવા લાગે છે. પણ તે જ મનુષ્ય જે પોતાના મનનો દાસ બનીને જીવે છે તેના માટે તેની જ સોચ તેનો સૌથી મોટો શત્રુ બની જાય છે. સુખ અને દુઃખ, ગરમી અને ઠંડી, માન અને અપમાન, આ બધામાં જે વ્યક્તિ સમાન ભાવથી સ્થિત રહે છે તે જ વાસ્તવમાં યોગી છે. શ્રી કૃષ્ણે સ્પષ્ટ કહ્યું છે, જે પોતાના મનને સાધી લે છે તે જ આત્માની નજીક પહોંચે છે અને જે પોતાના મનના ગુલામ બની જાય છે તે લક્ષ્ય પહેલા જ રસ્તો ભૂલી બેસે છે. તેથી દરેક દિવસ એક યુદ્ધ છે, પોતાના મનથી, પોતાની ઈચ્છાઓથી, પોતાના ભ્રમોથી. પણ જે આ યુદ્ધમાં થાકી જાય તે હારતો નથી, તે બસ થોભે છે અને ફરીથી ઉઠી શકે છે. મનુષ્ય પોતાના કર્મમાં રમ્યા રહેવું જોઈએ, કારણ કે જે વ્યક્તિ પોતાના કામને પ્રાથમિકતા નથી આપતો તે બીજાઓની અપેક્ષાઓમાં ફસાઈને ખુદને ખોઈ દે છે. દરેક વખતે જ્યારે આપણે કોઈ બીજાની ઈચ્છાને ખુદ પર થોપીએ છીએ ત્યારે પોતાના ભીતરના શ્રીકૃષ્ણને ચૂપ કરાવી દઈએ છીએ, અને જ્યારે ભીતરનો Krishna ચૂપ થઈ જાય ત્યારે બહારનો સંસાર બૂમો પાડવા લાગે છે. શ્રીકૃષ્ણે કહ્યું, બધા દેવતાઓ મારી જ વિભૂતિઓ છે. આ વાક્ય ફક્ત આધ્યાત્મિક નથી, તે ચેતવણી છે કે સત્ય અનેક રૂપોમાં આવે છે, પણ આત્માને સ્પર્શે છે એક જ રૂપ. કોઈ પીપળાના છાંયડામાં ઈશ્વરને પામે છે, કોઈ શિવલિંગમાં, કોઈ મા દુર્ગાના ચરણોમાં. પણ જે એ જાણી લે છે કે બધા રૂપો પાછળ એક જ તત્વ છે, તે સંસારની સૌથી ઊંડી એકતાને સમજી જાય છે. તણાવ અને ચિંતા એ બે તાળા છે જે સફળતાના દરવાજા પર લાગેલા રહે છે. જે વ્યક્તિ તેને ખોલવાનું નથી શીખતો તે દરવાજા સુધી પહોંચી જ નથી શકતો. ગીતા કહે છે, કર્તવ્ય કરતા રહો, ફળની ચિંતા ન કરો. પણ આ વાક્ય ફક્ત કર્મની વાત નથી કરતું, તે મનની આઝાદીની વાત કરે છે. કર્મમાં રમમાણ થઈ જવું એ જ સૌથી મોટું ધ્યાન છે. જે પોતાના કાર્યમાં લીન થઈ જાય છે તે સ્વયંને ખોઈને સૃષ્ટિને પામી લે છે. જે લોકો પોતાના દરેક નાના મોટા કામમાં આનંદ શોધે છે તે જ જીવનના સૌથી મોટા ખેલાડી હોય છે, અને જે ફક્ત બોજો સમજીને જીવે છે તે જીવનમાં બોજો બનીને રહી જાય છે.
અત્યંત મીઠાશ પણ કડવાશ બની જાય છે જ્યારે તે સીમા ઓળંગી જાય છે, કારણ કે શ્રીમદ ભગવદ્ ગીતાનો આ ગૂઢ ઉપદેશ એ જ કહે છે કે કોઈ પણ વસ્તુની અધિકતા, પછી તે પ્રેમ હોય કે ક્રોધ, મૌન હોય કે વાણી, ત્યાગ હોય કે મોહ, દરેક સીમા પાર કરીને પોતાના જ વિરુદ્ધ ઊભી થઈ જાય છે. સંતુલન એ જ જીવનની સૌથી મોટી સાધના છે અને જે સાધક આ સંતુલનને પામી લે છે તે ના શોક કરે છે, ના હર્ષિત થાય છે, તે સ્થિર રહે છે, તે જ સ્થિતપ્રજ્ઞ કહેવાય છે. પરંતુ જ્યારે મનુષ્ય પોતાના જ સ્વાર્થના ખાડામાં પડી જાય છે, ત્યારે તે બીજાઓથી નહીં, ખુદથી દૂર થઈ જાય છે. તેનું પ્રતિબિંબ ધૂંધળું નથી થતું, તે ખુદ જ અરીસો તોડી બેસે છે. પછી તેમાં શું જોશે? સ્વાર્થ તે ધૂળ છે જે આત્મા પર જામી જાય તો પરમાત્મા સુધીની ઝલક મિટાવી દે છે. ભગવાન શ્રી કૃષ્ણે સ્પષ્ટ કહ્યું છે, જે મનુષ્ય ફક્ત પોતાના હિતમાં જીવે છે તે અંતે એકલતા પસંદ કરે છે અને પછી તે જ એકાંતમાં તે પોતાના જ વિચારોનો બંદી બની જાય છે. જે બીજાઓની ભલાઈ માટે જીવે છે તે ન કેવળ ઈશ્વર સાથે જોડાય છે, પરંતુ તે સ્વયં ઈશ્વરનું જ પ્રતિબિંબ બની જાય છે. પણ આ યુગમાં સ્વાર્થને જ ચતુરાઈ સમજવામાં આવે છે અને નિસ્વાર્થને મૂર્ખતા. પરંતુ જે ખુદને મૂર્ખ સમજતા હોવા છતાં સત્ય પર ટકી રહે છે તે જ ખરેખર જ્ઞાની હોય છે. સંદેહ તે આગ છે જે મનને ભીતર જ ભીતર બાળે છે. જે હંમેશા વિચારે છે કે શું થશે, તે સૌથી વધુ પાછળ રહી જાય છે. કારણ કે જે ક્ષણમાં તમારે ચાલવું જોઈએ, તમે તે ક્ષણમાં વિચારતા જ રહી જાઓ છો. ભગવાન પર ભરોસો કરવો સરળ નથી હોતો, પરંતુ જે દિવસે કરી લીધો, દરેક પ્રશ્ન મૌન થઈ જાય છે, દરેક ડર પીગળી જાય છે અને દરેક ચિંતા એક બાળકની મુસ્કાન બની જાય છે. જીવનમાં જો આગળ વધવું હોય તો ભરોસો કરવો જ પડશે, સ્વયં પર પણ અને પરમાત્મા પર પણ. અને એ પણ સત્ય છે, ઈશ્વર સાથ ત્યારે જ આપે છે જ્યારે તમે ઈશ્વર તરફ વધો છો. કારણ કે તમે જો તમારા કર્તવ્યથી વિમુખ હોવ અને તેમ છતાં ઈશ્વરની કૃપાની અપેક્ષા રાખો, તો તે તેવું જ છે જેમ બીજ વાવ્યા વિના વૃક્ષની આશા રાખવી. જે લોકો પોતાના કર્તવ્યોને ટાળે છે અને બીજાઓના કામોમાં ફસાયેલા રહે છે, તે અંતે જુએ છે કે તેમના પોતાના જીવનનો ઉદ્દેશ્ય ક્યાંક પાછળ છૂટી ગયો. પોતાના કામને સૌથી પહેલા રાખો, આ જ શ્રી કૃષ્ણનો સ્પષ્ટ સંદેશ છે. કામને બોજો ન સમજો, તેમાં આનંદ શોધો, તેમાં ઈશ્વરને જુઓ, કારણ કે તે જ કાર્યયોગ છે, તે જ સાધના છે, તે જ આરાધના છે. જો તમે દરેક કર્મને અર્પણ માનીને કરશો તો તે કર્મ ક્યારેય બંધન નહીં બને. જે લોકો સંસારના વિવિધ દેવી દેવતાઓમાં અંતર કરે છે, તેમને શ્રીકૃષ્ણનો આ ઉપદેશ યાદ રાખવો જોઈએ. બધા રૂપ, બધી શક્તિઓ, બધા દેવતાઓ એક જ પરમાત્માની વિભૂતિઓ છે. કોઈ વૃક્ષમાં તેને જુએ છે, કોઈ શિલામાં, કોઈ સૂરજમાં, કોઈ શબ્દોમાં, પણ તે એક જ છે, નિરાકાર અને તેમ છતાં દરેક રૂપમાં સાકાર. જે આ જાણી લે તે પછી ભેદ નથી કરતો, તે જોડાઈ જાય છે બ્રહ્મ સાથે, અને એ જ તો યોગ છે. જ્યારે તમે બીજાઓમાં ખુદને જુઓ અને ખુદમાં ઈશ્વરને, જ્યારે તમે કડવાશમાં પણ મીઠાશ શોધી લો, ભૂલમાં પણ એક સંકેત જોઈ લો, ત્યારે તમે મુક્ત થઈ જાઓ છો.
દુઃખથી પણ અને સુખથી પણ. અને જ્યારે સુખ અને દુઃખ બંને સમાન થઈ જાય, તો સમજો, તમારું મન હવે શાંતિને સ્પર્શી ચૂક્યું છે. ભૂલ થઈ જાય તો માફ કરી દેવું, પણ જે સારું લાગે તેને પોતાના હૃદયથી લગાવીને રાખવું. ક્યારેક જે મુસ્કાન દેખાય છે તેની પાછળ કેટલું તુફાન છુપાયેલું હોય છે તે ફક્ત તે જ જાણે છે જેણે હસતા હસતા આંસુ પી લીધા હોય. ક્યારેક દિલથી નિભાવેલા સંબંધો જ્યારે દિમાગથી તોલવામાં આવે છે ત્યારે નફરતો સંબંધોથી મોટી થઈ જાય છે, કારણ કે ભરોસો કરવો સરળ હોય છે, પણ તૂટ્યા પછી ખુદને જોડવું દરરોજની મરામત જેવું થઈ જાય છે, અને તે મરામતમાં દરરોજ એક નવો નુક્સ નીકળી આવે છે, એક નવો અરીસો જે ફરીથી બતાવી દે છે કે જે હું છું તે હું છું, તેનાથી વધારે નહીં, તેનાથી ઓછું નહીં. દરેક વખતે હસતો ચહેરો ન જુઓ, ક્યારેક તેની આંખોની થાક પણ વાંચો. જેમને જોઈને તમે વિચારો છો કે તેમને તો કોઈ દુઃખ નથી, કદાચ તેમણે ગમથી દોસ્તી કરી લીધી હોય અને આંસુઓથી શાહી બનાવી લીધી હોય. સંબંધો ત્યાં સુધી નથી તૂટતા જ્યાં સુધી કોઈ હુંથી ઉપર આપણેને નથી સમજતો, કારણ કે જે દિલથી નિભાવે છે તે જિંદગીભર સાથે રહે છે, જે દિમાગથી નિભાવે છે તે જરૂરિયાત સુધી સાથે ચાલે છે. દરેક વખતે જ્યારે તમે તૂટ્યા હો અને કોઈએ તમારો હાથ નથી પકડ્યો, ત્યારે ઈશ્વરે તમારા ભીતરમાં તે તાકાત પેદા કરી જેને તમે ક્યારે ઓળખી જ નહોતી, અને જે દર્દ તમે હૃદયમાં દફન કર્યું હતું તે જ આજે તમારું કવચ બની ગયું છે. ન વિચારો કે એકલા ચાલી રહ્યા છો. જે એકલો ચાલે છે તે જ કાફલો બનાવે છે. જે રસ્તો સૌથી વધુ સૂનો હોય છે તે જ અવારનવાર આત્માનો અવાજ સાંભળવાની જગ્યા હોય છે. ત્યાં કોઈ નથી હોતું, ના પરિવાર, ના દોસ્ત, ના સગાન સંબંધી, ફક્ત તમે હોવ છો અને તમારી હિંમત. પણ યાદ રાખવું, આ દુનિયા ફક્ત તમારી હિંમતથી નહીં, તમારી સંવેદનશીલતાથી પણ ચાલે છે. જો કોઈના દર્દને જોઈને તમારા ભીતરમાં પણ હલચલ થાય છે, તો સમજી લો, તે આત્મામાં પરમાત્મા વસે છે. પૈસાથી પેટ ભરાય છે, પણ દિલ આજે પણ ભાવનાઓથી જ સંતુષ્ટ થાય છે. જે આંસુ નથી વહાવતા તેનો મતલબ એ નથી કે તેમને દર્દ નથી હોતું. કદાચ તેમણે દર્દને પોતાની મુસ્કાન બનાવી લીધી હોય. મતલબી દુનિયામાં ફક્ત તે જ બોલે છે જે મતલબથી ભરેલો હોય છે. બાકી બધા ચૂપ રહે છે, કારણ કે તેમને ફક્ત મહેસૂસ કરવાનું આવે છે. અને તે લોકો જે ચૂપ રહે છે તે જ સૌથી ઊંચા અવાજમાં સંભળાય છે જ્યારે વખત આવે છે. દરેક સંબંધ જે ચાલે છે તે ફક્ત વિશ્વાસથી નહીં, પરંતુ સહનશીલતાથી ચાલે છે. સહન કરવું આવડવું જોઈએ, નહીંતર આજકાલ ઝૂકવાથી પણ લોકો પોતાની ઈગોનું મૂલ્ય લગાવવા લાગે છે. ઝૂકવું કોઈ હાર નથી હોતી, તે તો તે તાકાત હોય છે જે સંબંધોને જોડે છે. પણ જો કોઈ દરેક વખતે તમારી ચૂપકીને નબળાઈ સમજે, તો ત્યાં મૌન છોડી દેવું જોઈએ, કારણ કે મૌન પણ ક્યારેક શોર કરે છે, બસ લોકો સાંભળી નથી શકતા.
ક્યારેક સૌથી વધુ ઓનલાઈન રહેનારો ઇન્સાન અસલ જિંદગીમાં સૌથી વધુ એકલો હોય છે, અને આ એકલતા, તે જ તન્હાઈ, તે આગ બની જાય છે જે તમને યા તો બાળી દે છે યા ઘડી દે છે. શ્રી Krishna કહે છે, સંબંધોના તૂટવાથી વધારે દર્દ તે વહેમનું હોય છે જેમાં તમે કોઈને ઉંમરભરનું પોતાનું સમજી લીધું હતું. દરેક કોઈ હંમેશા તમારું નથી હોતું. એક વખત પછી બધા પોતાના પોતાના રસ્તાઓ પર ચાલ્યા જાય છે અને તમે ઊભા રહી જાઓ છો બસ યાદોની ગલીઓમાં. પરવાહ ન કરો કોણ શું વિચારે છે, કારણ કે ભાડું તમારે દેવાનું છે, લોકોને નહીં. શીખી લો એકલા ચાલવાનું, કારણ કે સહારે, યાર અને પ્રેમ બધા પોતાની પોતાની અવકાત એક દિવસ દેખાડી જ દે છે. ક્યારેય ન કહો કે દિવસ ખરાબ છે, બસ એ સમજો કે તમે ગુલાબ છો જે કાંટાઓની ગોદમાં ખીલ્યું છે. જેમણે દર્દની સુરંગો પાર કરી છે તે જ જાણે છે કે રોશનીની કિંમત શું હોય છે. તકલીફ જ્યારે પોતાના જ હાથ અને ખભા છોડી દે છે, ત્યારે ઇન્સાનનો સહારો ફક્ત તેનું આત્મબળ હોય છે. જે વ્યક્તિ તમને નીચો દેખાડવાની કોશિશ કરે છે તેના માટે ફક્ત તરસ ખાઓ, કારણ કે તે પહેલાથી જ તમારાથી નીચે પડી ચૂક્યો હોય છે. કહે છે કે મહેનત વિના કંઈ નથી મળતું, પણ દુઃખ તો વિના મહેનતે પણ મળી જાય છે. જે લોકો ખુદને વધારે હકદાર બતાવે છે તે જ અવારનવાર સૌથી પહેલાં વિશ્વાસ તોડે છે. જે આપણા જજ્બાતોની કદર નથી કરતા તેમની પાછળ પાગલ થવું મોહબ્બત નથી, બેવકૂફી હોય છે. સંબંધો તે જ છે જે તમારી તકલીફોમાં તમારી સાથે ઊભા રહે, બાકી બધા બસ ભીડનો હિસ્સો છે. જ્યારે કોઈ તમને શરમમાં નાખવા લાગે, સમજો તેનું દિલ તમારા માટે સાફ નથી રહ્યું. ક્યારેક તો આ મોબાઈલ પણ એટલો ભારે લાગે છે કે સંબંધો દબાઈને દમ તોડવા લાગે છે. જે મુસ્કાન બીજાઓ માટે પહેરે છે, અવારનવાર તે જ સૌથી ઊંડા ઘાવ છુપાવે છે. જન્મ નિશ્ચિત છે, મૃત્યુ પણ નિશ્ચિત છે, પણ જો કર્મ સુંદર હોય તો સ્મરણ પણ નિશ્ચિત છે. ઇન્સાન ત્યારે નથી બદલાતો જ્યારે હાલાત બદલાય છે, ઇન્સાન ત્યારે બદલાય છે જ્યારે કોઈ પોતાનું પારકું બની જાય છે. મોહ અને ઘૃણા બંને જ ઇન્સાનને આંધળો કરી દે છે. એકમાં બુરાઈ નથી દેખાતી, બીજામાં ભલાઈ. સચ્ચાઈ એ જ છે કે જિંદગી હવે હપ્તાઓમાં વીતી રહી છે, દરરોજ થોડું તૂટવું, થોડું સંભાળવું. જે ઈશ્વર સુધી પહોંચવા માંગે છે, પહેલા તેને પોતાના ભીતરનો અવાજ સાંભળવો હોય છે, કારણ કે ઈશ્વર બહાર નથી, ભીતર હોય છે. સાદગીમાં જે શાંતિ છે તે ચાલાકીમાં ક્યારેય નથી મળતી. ભરોસો તૂટ્યો તો જોડાઈ શકે છે, પરંતુ ભરોસા પરથી ભરોસો તૂટી ગયો તો કંઈ નથી બચતું. શરમ અને સંકોચમાં જીવનારા લોકો અવારનવાર સૌથી ઊંડા દર્દ છુપાવે છે. આ દુનિયામાં સૌથી મોટી તાકાત સોચની હોય છે, શરીર તો બસ તેની પરછાઈ છે. જે શરીરથી તાકાતવર છે તે લડી શકે છે, પણ જે સોચથી તાકાતવર છે તે લડાઈઓ જીતે છે. લહેરોને નથી ખબર કે કિનારા કેટલા તન્હા છે, અને દિલને નથી ખબર કે મુસ્કાન કેટલી મજબૂરી છે. ક્યારેક તે પણ રડે છે જે સૌથી વધારે હસે છે, કારણ કે હસી તેમનું હથિયાર છે, નબળાઈ નહીં. કોઈને માફ કરવું સરળ છે, પરંતુ ફરીથી તેના પર ભરોસો કરવો તે સૌથી મુશ્કેલ હોય છે.
જ્યારે લોકો તમારી સાથે નથી હોતા, ત્યારે તમારે પોતાની જાત સાથે સાથ નિભાવવો આવડવો જોઈએ. જે સિંહ બીજાઓની ખુશી માટે સર્કસમાં નાચે છે, તે જંગલની ગર્જના ભૂલી જાય છે. પણ દરેક સર્કસથી પાછા ફર્યા પછી સિંહને યાદ આવે છે, હું જંગલનો રાજા છું. પોતાના દુઃખ કોઈને ન બતાવો, કારણ કે આ દુનિયાને ફક્ત તમાશો જોઈએ છે, કહાની નહીં. પણ જ્યારે કોઈ તમારી આંખોમાં જોઈને કહે, હું સમજું છું, તો તે સંબંધ અનમોલ હોય છે. જિંદગી એક યાત્રા છે, ગંતવ્ય નહીં. રસ્તાઓથી પ્રેમ કરો, મંઝિલો આપોઆપ મળશે. જેમણે તમને વિના શબ્દોએ સમજ્યા, તે જ તમારા સૌથી સાચા હમસફર છે. જેને તમે દરરોજ મરામત કરી રહ્યા છો, તે ખુદ તમે જ છો. અને દરરોજ તમે તૂટો છો, તેમ છતાં દરરોજ ઊભા થઈ જાઓ છો. આ જ તમારી જીત છે. ખોટા લોકો જો તમારી જિંદગીમાં વારંવાર આવી રહ્યા છે, તો સમજો, ઈશ્વર તમને કંઈક શીખવી રહ્યા છે. શબ્દોની તાકાતથી દિલ બદલી શકાય છે અને મૌનની તાકાતથી દુનિયા. જેને આપણે પકડવા માંગીએ છીએ, તે અવારનવાર સરકી જાય છે, અને જે ખુદને થામી લે, તે જ અસલી સાહસ છે. જે આંસુ પ્રભુને યાદ કરતા વહે છે, તે આંસુ ઈશ્વરને પ્રિય હોય છે. પણ જરા વિચારો, શું ક્યારેય તમે ખુદને તૂટવાની પરવાનગી આપી છે, તે પળ જ્યારે તમે સૌથી વધુ મજબૂત હતા? જે સંબંધમાં આત્મસન્માન મરી જાય છે, ત્યાં પ્રેમ નહીં, ફક્ત આદતો બચે છે, અને આદતો ઇન્સાનને અંદરથી ખોખલો બનાવી દે છે. ક્યારેક ખુદને પૂછ્યું છે, શું તમે મુસ્કુરાવવાનું કારણ છો કે ફક્ત મુસ્કાનની અપેક્ષા? દરેક કોઈ તમારા અલ્ફાઝ નહીં સમજે, તેથી દરેક કોઈ તમારું દર્દ પણ નહીં જાણી શકે. પોતાના જજ્બાત ફક્ત ત્યાં રાખો જ્યાં તેમને સમજવાની નિયત હોય. જે તૂટ્યા પછી પણ મુસ્કુરાવે તેને મતલબી ન સમજો, તેને તપસ્વી સમજો. શ્રી Krishna કહે છે, જિંદગી એક રોજ સાથ છોડી દેશે. આ જાણતા હોવા છતાં આપણે લોકો પાસેથી અપેક્ષા શા માટે રાખીએ છીએ? કદાચ એટલે જ કે અપેક્ષાઓ ઇન્સાનને મોતથી વધારે મારે છે. દરેક કોઈને ખુશ કરતા કરતા ખુદને ખોઈ દેવું સૌથી મોટી હાર છે. ડરો ખોવાથી નહીં, ડરો એ વાતથી કે ક્યાંક તમે પોતાનાથી ખૂબ દૂર ન થઈ જાઓ. જે ખુદથી તૂટ્યો હો તે કોઈને શું જોડી શકશે? મૂર્ખ સાથે બહેસ ન કરો, નહીંતર તમે પણ તે જ કહેવાશો. જ્યારે કોઈ પૂછે બદલવું કોને કહેવાય, તો મન ચૂપ થઈ જાય છે, ક્યારેક મોસમની જેમ, ક્યારેક પોતાનાની જેમ. સૌથી નબળો સંબંધ આત્મા અને શરીરનો હોય છે. ક્યારે, ક્યાં અને કેવી રીતે તૂટી જાય કોઈ નથી જાણતું. ઊંડા દર્દે ઊંડી સોચ આપી છે, નહીંતર સપાટી પર તો દરેક કોઈ તરી લે છે. જે દિવસે ખુદ પર યકીન થઈ ગયો, તે દિવસે દુનિયાની દરેક ઊંચાઈ નાની લાગશે. અને જો તમે ખુદ પર જ ભરોસો નહીં કરો, તો પછી ભગવાન શા માટે કરે? અસલી મજા તે દિવસે આવે છે જ્યારે કોઈ ઉમ્મીદ નથી હોતી અને તેમ છતાં બધું ઠીક થઈ જાય છે. કેટલાક સંબંધો બસ સમય પૂરો કરવા માટે આવે છે, જીવનભર સાથ નિભાવવા માટે નહીં. અને કેટલાક લોકો બસ શીખવવા માટે મળે છે, નિભાવવા માટે નહીં. ભૂલની જરૂર નથી હોતી કોઈને ખોવા માટે, બસ સ્વાર્થ પૂરો થવો કાફી હોય છે. આદમીની ઊંડાઈનો અંદાજ તેની મુસ્કાનથી નહીં, તેની ખામોશીથી લગાવવામાં આવે છે.
જે દિવસે તમે તૂટીને પણ ખામોશ રહેવાનું શીખી ગયા, તે દિવસે દુનિયાનો કોઈ અવાજ તમને હચમચાવી નહીં શકે. તો મિત્રો, અમે આશા રાખીએ છીએ કે આજના આ વિડીયોમાં તમને જીવનના સુખ અને દુઃખના બે પૈડા વિશેની ભગવાન શ્રી કૃષ્ણની પ્રેરણાદાયક વાતો અને ગીતાનો સાર જાણવા મળ્યો હશે. યાદ રાખજો, જીવનમાં ક્યારેય નિરાશ થવાની જરૂર નથી. દરેક પરિસ્થિતિમાંથી શીખીને આગળ વધવું એ જ સાચો માર્ગ છે. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય અને આનાથી તમને કોઈ પ્રેરણા મળી હોય, તો કૃપા કરીને આ વિડિયોને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમારા મિત્રો અને પરિવારજનો સાથે પણ આ જ્ઞાનથી ભરપૂર વિડિયો શેર કરો, જેથી તેઓ પણ જીવનના પડકારોનો સામનો હિંમતથી કરી શકે. અને હા, કોમેન્ટમાં જય શ્રી Krishna લખવાનું ના ભૂલતા. તમારો કિંમતી સમય આપીને આખો વિડિયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. ભગવાન શ્રી કૃષ્ણની કૃપા તમારા પર સદાય વરસતી રહે. જય શ્રી Krishna.